નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એસબીઆઈ બેંકના શેર વિશે. તો આ શેરમાં તેજી આવશે કે મંદી આવશે, શું થશે એના વિશે બ્રોકરેજ હાઉસે એમની રેટિંગ બહાર પાડી છે અને આ શેરમાં આગળ શું કરવું એની પણ સલાહ આપી છે. તો ચાલો આપણે ડિટેલમાં જોઈએ એસબીઆઈ ના શેર વિશે. તો સૌથી પહેલા આપણે મિત્રો વાત કરીએ કે ત્રીજા ક્વાર્ટરમાં એસબીઆઈ ના પરિણામો મિશ્ર રહ્યા છે. નફો અંદાજ કરતા વધારે પાંત્રીસ ટકા સુધી ઘટ્યો છે. વ્યાજની કમાણી પણ અપેક્ષાથી ચાર પોઈન્ટ છ ટકા ઓછી થઈ છે. જોકે ત્રીજા ક્વાર્ટરમાં એસેટ ક્વોલિટી સૌથી સારી રહી છે. ગયા સાત ક્વાર્ટરમાં સૌથી વધારે લોન ગ્રોથ જોવા મળ્યો છે. બેંકને ત્રીજા ક્વાર્ટરમાં એકોતેરસો કરોડ રૂપિયાના એકીકૃત નફા પર દબાવનો સામનો કરવો પડ્યો છે. પેન્શન અને ડીએ એકાઉન્ટથી એકીકૃત ખોટ થઈ છે. નેટ ઇન્ટરેસ્ટ માર્જિન છ મહિનાના નીચલા સ્તરે પહોંચ્યું છે. ક્વાર્ટર ત્રણમાં નવા સ્લિપેજ સાહીઠ ટકા વધીને ચાર હજાર નવસો ને સાહીઠ કરોડ રૂપિયા રહ્યા છે. ક્વાર્ટર ત્રણમાં પ્રોવિઝન છ ગણું વધીને છસો સિત્યાસી પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા રહ્યું છે. હવે ચાર ચાર બ્રોકરેજ હાઉસે એસબીઆઈ ના શેર ઉપર પોતાની રેટિંગ બહાર પાડી છે. આના વિશે આપણે માહિતી જોઈએ. સૌથી પહેલા વાત કરીએ તો જેપી મોર્ગને એસબીઆઈ પર શું રેટિંગ બહાર પાડી છે? તો જેપી મોર્ગને એસબીઆઈ પર ઓવર રેટિંગ ઓવરવેટ રેટિંગ આપી છે. તેના શેર માટે સાતસો પચીસ રૂપિયા પ્રતિ શેરનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. તેમનું કહેવું છે કે ક્વાર્ટર ત્રણ હેડલાઇન પેટ પર પેન્શન જવાબદારીઓ પર સાત હજાર એકસો કરોડ સાત હજાર એકસો કરોડની એકીકૃત અસર જોવા મળી છે. એડજસ્ટેડ પેટની વાત કરીએ, એડજસ્ટેડ પેટ અપેક્ષાઓ અનુરૂપ સોળ ટકા આરઓઈ ની સાથે વાર્ષિક બે ટકા ઉપર રહ્યો છે. ડિપોઝિટ રીપ્રાઇઝ રીપ્રાઇઝિંગના કારણે કોર અને એનઆઈએમમાં ક્વાર્ટર આધાર ક્વાર્ટર આધાર પર બાર બેસિસ પોઈન્ટનો ઘટાડો આવ્યો છે. એસેટ ક્વોલિટી માત્ર ઝીરો પોઈન્ટ ચાર ટકા પર શુદ્ધ સ્લિપેજ સાથે મજબૂત બનેલી છે. ચોથા ક્વાર્ટરમાં અન્ય વેતન સુધારણા વધારા જોવા મળી શકે છે. એટલે કે ઓવરવેટ રેટિંગ આપી છે જેપી મોર્ગને એસબીઆઈ ના શેરની. પછી વાત કરીએ કે જેફરીસે શું રેટિંગ આપી છે? તો જેફરીસે એસબીઆઈ પર ખરીદીની રેટિંગ આપી છે. તેના શેર માટે આઠસો ને દસ રૂપિયા પ્રતિ શેરનું ટાર્ગેટ આપ્યો છે. તેમનું કહ્યું છે કે ત્રીજા ક્વાર્ટરમાં નફો વાર્ષિક આધાર પર પાંત્રીસ ટકા ઘટીને નવ હજાર બસો કરોડ રૂપિયા રહ્યો છે. એકીકૃત વેતન ખર્ચના કારણે તે અંદાજેથી ઓછો રહ્યો છે. જોકે ક્વાર્ટર ત્રણના કોર પરિણામ અંદાજ પ્રમાણે હતા. બેંકે એનઆઈએમ ને સારી રીતે મેનેજ કર્યું છે. કોર્પોરેટ લોનમાં વધારાની સાથે લોન ગ્રોથમાં ચૌદ ટકા જેટલો સુધારો જોવા મળ્યો છે. બેંકની એસેટ ક્વોલિટી અંદાજાથી સારી ચાલી રહી છે. જેફરીસે એસબીઆઈ ના શેરમાં ખરીદીની સલાહ આપી છે અને આઠસો ને દસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. નોમુરાએ પછી શું સલાહ આપી છે એસબીઆઈ ના શેર ઉપર વાત કરીએ તો નોમુરાએ એસબીઆઈ પર ખરીદીની રેટિંગ આપી છે. આ શેર માટે સાતસો પંચાવન રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તેમનું કહેવું છે કે ત્રીજા ક્વાર્ટરમાં મજબૂત લોન ગ્રોથ ડિલિવરી જોવા મળી છે. જોકે બેંકનું એનઆઈએમ અપેક્ષા કરતા વધારે નરમ રહ્યું છે. ટાઈટ લિક્વિડિટીની વચ્ચે કંપની સારી સ્થિતિમાં છે. એફવાય ટ્વેન્ટી ફોર ઈપીએસમાં તેર ટકા કપાત કરવામાં આવ્યો છે. પછી આપણે ચોથા બ્રોકરેજ હાઉસ વિશે વાત કરીએ તો બર્નસ્ટીએ એસબીઆઈ પર આઉટ પરફોર્મની રેટિંગ આપી છે. તેના શેર પર સાતસો દસ રૂપિયા પ્રતિ શેરનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. તેમનું કહ્યું છે કે ત્રીજા ક્વાર્ટરમાં એક વખતની અપવાદરૂપ વસ્તુઓ બાદ કરતા આરઓઈ આરઓએ ક્વાર્ટર ત્રણમાં એક ટકાની નજીક રહ્યો છે. છૂટક લોનને કારણે લોન વૃદ્ધિમાં ચાલુ રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એસબીઆઈ બેંકના શેર વિશે, જેમાંથી ચારમાંથી ત્રણ બ્રોકરેજ હાઉસે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એવી બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.